મારી સાથે જે તાલીમમાં હોય, બેઠા હોય સંકળાય, એને હું કહું કે તમારા અને તમારા પત્ની વચ્ચેના જે સંબંધો હતા એ તો મૃતપાય છે એમ. એટલે લોકો ગુસ્સો કરે. પાછા વળી અમે એમને એમ કહીએ કે અમે આજે એને સજીવન કરવાના છીએ, એટલે એને એનો ઈગો ઘવાય એમ. એવું કેવું, અમે તો સાથે જ રહીએ છીએ. અમે હમણાં મકાન લીધું, એનો નિર્ણય અમે સાથે લીધો. મારે મંગળસૂત્ર લેવું હતું, ડિઝાઇન તમારા ભાઈએ પસંદ કરી તોય મેં હા પાડી. અમે તો સાથે જ છીએ, એમાં અમારા જીવન મૃતપાય છે જ નહીં, એમાં વળી સજીવન કરવાની તો વાત જ ક્યાં છે. એટલે દલીલો પણ કરે. અને પતિ પત્નીના સેમિનારો થાય છે એ પાછા ભણેલા માણસોના થાય છે, અભણ માણસોના પાછા થતા નથી, કારણ કે એને તો એક શબ્દ એ કહેવાય જ નહીં એમ, સમજે નહીં. અને પછી મજા આવે. શું મજા આવે ખબર? અમારી પાસે એક ફોર્મ હોય, મેં બનાવ્યું, એટલે મેં જ બનાવ્યું છે એવું કહી શકાય. પછી એ ફોર્મ કેવું હોય હું તમને કહી દઉં, પછી તમે આ ઘરે જઈને આજ કરવું હોય તો કરજો, બહુ મજા આવશે, બહુ જ મજા આવશે. હા, હું તમને એક મારી મોનોપોલી આપી. એ ફોર્મની અંદર પહેલાં એવું મેં લખ્યું હોય, તમારી પસંદગીનું શાક, પછી ખાનું હોય, એટલે એ લખે રીંગણા, બેનને આપ્યું હોય. પછી એમાં બીજો પ્રશ્ન હોય, તમારા પતિની પસંદગીનું શાક, એટલે બેન એમાંય શાક લખે. એ જ પ્રશ્ન પાછો એના પતિને એના ફોર્મમાં પૂછેલો હોય કે તમારી પત્નીનું પસંદગીનું શાક અને તમારી પસંદગીનું શાક. જો થાય કેવું, આ એક પ્રશ્ન પછી બીજો પ્રશ્ન લખ્યો હોય, તમને સુરતમાં રહેવા માટે ગમતો એરિયા, તમારા પતિને સુરતમાં રહેવા માટે ગમતો એરિયા, આ બીજો પ્રશ્ન હોય. પાછો એના પતિને પૂછ્યું હોય, તમારા પત્નીને સુરતમાં રહેવા માટે ગમતો એરિયા અને તમને ગમતો એરિયા, આ થાય. પછી ત્રીજો પ્રશ્ન આવે, તમારો પસંદગીનો કલર અને તમારી પત્નીનો પસંદગીનો કલર, અને એ જ પ્રશ્ન પાછો એમના પતિને પૂછેલો હોય. બને કેવું, બેન લખે કે મારું પસંદગીનું શાક રીંગણા. પછી એને પ્રશ્ન પૂછ્યો કે તમારા પતિ માટે પસંદગીનું શાક કયું, તો એમાં પાછું એણે જ ભરવાનું હોય જાતે, એટલે એણે લખ્યું હોય ગુવાર. રીંગણાને ગુવાર આવ્યા. પેલા ભાઈને આપણે પૂછ્યું હોય કે તમારું પસંદગીનું શાક કયું, તો એણે લખ્યું હોય કોબી, બેને લખ્યું હોય રીંગણા. જોજો આ એટલે હું કહું કે આ જીવંત મરેલો હોય, પાછો સંબંધ છે ને. અને એને પૂછ્યું કે તમારા પત્નીનું પસંદગીનું શાક કયું, તો એને પાછું લખ્યું હોય ભરેલ ભીંડાણ. આમાં ક્યાં સંબંધોના સમીકરણ મળે, તમે વિચાર તો કરો.
પછી બેનને પૂછ્યું કે તમારો પસંદગીનો કલર, તો એણે લખ્યું હોય મોરપીંછ. તમારા પતિનો પસંદગીનો કલર, તો એણે લખ્યું હોય કે વાદળી, કારણ કે વાદળી શર્ટ પહેરતા હોય એટલે લખ્યું હોય વાદળી. પછી ભાઈને પૂછીએ તમારા પત્નીનો પસંદગીનો કલર, તો એણે લખ્યું હોય ગુલાબી. ઓલા બેનને ગમતું હોય મોરપીંછ, આ લખ્યું હોય ગુલાબી. અને તમને પસંદગીનો કલર, તો એણે લખ્યું હોય કે ગ્રે, તો બેને લખ્યું હોય પતિ માટે વાદળી. એટલે પછી અમે અહીંયા પ્રૂફ કરીએ કે ભાઈ આમાં સંબંધ તમારા છે, પણ તમારા સંબંધ છે એ તો મૃતપાય છે, આમાં જીવંત છે જ કે અમારે આજે એને સજીવન કરવાના છે કે સાચી વસ્તુ તમે આટલા વર્ષોથી સાથે રહ્યો. પેલા બધાને પૂછીએ કેટલા વર્ષથી સાથે છો, એટલે કે સાહેબ 17 વર્ષ થયા લગ્ન, અમારે તો કે 15 વર્ષ થયા, આને તો કે 20 વર્ષ થયા, કોઈ વળી લાંબા વર્ષથી હોય. બે પતિ પત્ની સાથે જીવો છો? હા સાહેબ, બે પતિ પત્ની સાથે જીવો, કોઈ તકલીફ નથી. નહીં, બધું બરાબર ચાલે, કોઈ તકલીફ નહીં, કોઈ ઝઘડા નહીં, કોઈ ઝઘડા નહીં. છોકરાઓની સગાઈ થઈ ગઈ, લગ્નની તૈયારી, કોઈ ઝઘડા નહીં, બધું બરાબર ચાલે. પછી હું એને કહું કે આ ફોર્મમાં તમારો જે તમે પોતે જાતે જે તમારી જન્મકુંડલી લખી એમાં જુદું આવે છે. અને પછી એ સ્વીકારે કે હા, આ તો અમને ખબર જ નથી કે મારી પત્નીને ખરેખર શું શું ગમે છે અને મને શું શું ગમે એને ખબર નથી. બે એક પ્રકારની માન્યતા બાંધી લે, કારણ કે એને એ ખબર ન હોય કે એના ભાઈબંધ 4-5 જણા છે એ બધાએ બ્લુ શર્ટ બનાવવાનો હતો એટલે મારા પતિએ બનાવ્યો છે, પણ એ માની લે કે મારા પતિને બ્લુ શર્ટ ગમે છે. પહેલામાં બી એવું થાય, ઘણી જગ્યાએ બહેનો એવું નક્કી કરે કે આ લગ્ન પ્રસંગ છે તો આપણે બધા દેરાણી જેઠાણી નણંદ બધા ગુલાબી સાડી પહેરીએ, એટલે પુરુષને એમ થાય કે આને ગુલાબી સાડી ગમતી હશે, હકીકતમાં એની પસંદગીની સાડી તો નહીં મોરપીંછ કલરની હોય. આ સત્ય છે. અને હું આપને પ્રાર્થના કરું છું કે તમારી જે પણ ઉંમર હોય, હજી પણ સમય છે કે એ સંબંધ જો સુધરી જાય ને જીવંત બની જાય, હજી પણ સમય છે, એમાં ઉંમર બાદ નથી. કંઈક હોલસેલમાં તો તાળી પાડો, કંઈક હું ડેલી આટલું બધું બોરિંગ કરે છે. લગ્ન ન થયા હોય એના માટે ફરજિયાત નથી તાળી પાડવી, લગ્ન થઈ ગયા હોય એના માટે ફરજિયાત છે તાળી પાડવી. હજી શરમાતા શરમાતા કરે, કારણ કે ખબર છે કે આપણે ફોલ્ટમાં છીએ. અને ઘણાને તો અમે અહીંયા લખીએ ને આ બધું સેમિનારમાં લખાવીને એ કે સાહેબ એમાં શું પૂછવાનું હોય, હવે ઘરમાં જે શાક બને ખાઈ લેવાનું હોય. પછી હું એને પૂછું કે તમે બહુ હેતેથી ખાઓ છો? એટલે કે હા, ગુવારનું શાક બહુ હેતેથી ખાઓ છો? તો કે હા. પછી ઓલા બેનને પૂછ્યું કે તમારા ઘરમાં ગુવારનું શાક બને ત્યારે અમારા ભાઈ છે એને ખૂબ ગમે? કે ના રે ના, મોઢું બગાડતા હોય.
સામે હોય તો ખોટું, એને ક્યાં ગમે છે. અમે પાછા શું કરીએ, અલગ અલગ બે ટ્રેનર હોય ને, એટલે એક આ બાજુ ને એક આ બાજુ, પછી એની નોંધ કરીએ અને પછી એનું કાઉન્સલિંગ કરીએ ત્યાં આગળ, અને પછી એના સંબંધો જીવંત થાય. મૃતપાય હોય સંબંધો. કિશોરભાઈ, લગ્ન થઈ ગયા હોય એની ના નહીં, એ લગ્ન પછી સાથે પણ રહેતા હોય એની ના નહીં, એના બાળકોને સરસ મજાનું શિક્ષણ આપ્યું હોય એની પણ ના નહીં, એ બધી વાત સાચી. પણ મૂળ સંબંધો જેના માટે ભેગા થયા હતા, જે સ્નેહની લાગણી અને જે પ્રેમનું સમન્વય હતો એ મૃતપાય થઈ ગયું હોય, સંબંધ રહી ગયા હોય. આજે આપણે એના પર ઘણી ચર્ચા કરી અને એ પછી આ ઉદાહરણ જ્યારે લઈએ પસંદગીઓના, ત્યારે સાબિત થાય કે ચાલો આ તો છે જ, મને 15 વર્ષથી સાથે રહી એકમેકના બનીને રહી અને સમાજમાં પણ એમ કે અમે એકમેકના છીએ, અને છતાં એના રસના વિષયને ન જાણતા હોય તો એની વચ્ચે સંબંધના સેતુ કેવા હશે? એ એક યક્ષ પ્રશ્ન છે આપણા માટે. અને હું આટલું બધું સળંગ બોલું છું એટલે તમે એવું નહીં માની લેતા કે અમારી વચ્ચે પણ એવું છે, અમારી વચ્ચે ઘણું સારું છે. નકર શ્વાસ લીધા વગર બોલું તો તમને એમ થાય કે આ આટલું બધું આને ખબર છે તો હારું કંઈક એનું જ લોચાવાળું છે, એટલે એવું કાંઈ નથી. અને હું તમારી સામે સ્વીકારું છું કે આજે પણ પાછા જો હું આ જવાબ દઉં એના પરથી તમે છટકી જતા નહીં તો હું જવાબ દઉં. આજે પણ ઘણી વસ્તુ એવી હોઈ શકે કે કદાચ મારા ધર્મપત્નીની અમુક પસંદગીની બાબતની મને ખબર ન હોય એટલા માટે પાછું એની દલીલ આપી દઉં કે એ એમના ભાભીને મળ્યા હોય ને એમના ભાભી એમ કીધું હોય કે તમને તો આ યલો જે ક્રશ યલો મરૂન સાડી છે એ વધારે શોભે છે, તો એની ચોઈસ બદલાઈ હોય તો એ પછી મને ન ખબર હોય, એ અમે પાછું અપડેટ કરી લઈશું તમારી પહેલાં. કારણ કે મને પણ તમારામાંથી કોઈએ કીધું હોય કે ભાઈ તમે પેલું સવારે વ્હાઇટ શર્ટ પહેર્યો હતો એની કરતાં રાતના પેલું મોદી સ્ટાઇલ પહેર્યું હતું વધારે સારું લાગતું હતું, જો મારી ચોઈસ બદલાણી હોય તો પછી એને ન ખબર હોય, પણ તમારું તો કેટલા વર્ષથી તમને ખબર નથી, મારો તો એ પ્રશ્ન છે. ટ્રાય તો કરજો જેટલી તમ તારે તમે જે મોટી ઉંમરના છે એને ખાટે બેહીને વાતો કરવી, આવડા શાકભાજી લેવા જાય ને કયું શાક ભાવે છે એ તો કે હાચું 8 વર્ષ થઈ ગયા કે તો ખરી નહીં. એ આ પુત્ર વધુ શાકભાજી લેવા જાય ને તો એ પૂછવાનું, આ મોટી ઉંમરવાળા છે એને કાંઈ નહીં, બીજું બધું તો ઠીક, પણ તને હાડીનો કલર આખી જિંદગી કયો ગમ્યો તો એ તો કે મને એ ખબર નથી, એમ કહીને માફી માંગી લેવાય. આવડવું જોઈએ, બોલવાનું છે ને, બોલવાની તાકાત ઉપર આપણે વાત કરીએ છીએ. અને લાગણી છે એ કંઈ શરીર સાથે સંબંધ નથી એને, તો એ તમારું પાત્ર જે છે તમને બે પનાહ ચાહે, ભલે કોઈ પણ ઉંમરે ચાહે, એ એટલું કાફી છે આપણે માનવ જીવનમાં.
ઘણા યુવાનો એવી ફ્રેમ બાંધી દે કે યુવાનીમાં જ લાગણીઓનો પ્રેમ હોય. ભાઈ, આ તો મૃત્યુ પર્યંત છે, આમાં યુવાની અને નહીં યુવાની એવું કંઈ આવતું જ નથી. પહેલાં તો પ્રેમ શબ્દને કોઈ ઓળખવું જ નથી, એ બોલી જાણે બોલતા હોય એમ. અને પછી એની વ્યાખ્યાઓ સમાજ અને પેલા ચિત્રવાળા, આપણે પિક્ચરવાળા જે રીતે આંકે એ પ્રમાણે સ્વીકારી લે. અદ્ભુત સૌંદર્ય આ શબ્દમાં રહેલું છે એમ, અદ્ભુત સૌંદર્ય અને એકદમ નિખાલસ પવિત્રતા, એ ઈશ્વરની સાથે સાનિધ્ય ઐક્ય સધાય, આ એવી બાબત છે સ્નેહ અને પ્રેમ. મને તો એ નવાઈ લાગે કે ઘણા લોકો એમ બોલતા કે પ્રેમ થઈ ગયો, એ પ્રેમ થવાની વસ્તુ જ નથી. પ્રેમ થાય થોડો, એ તો માનવ બાળક જ્યારે જન્મ લે છે માતાની કુખેથી ત્યારે એની સાથે જન્મ લે છે પ્રેમ. જો ખરેખર બાળકના જન્મ સાથે પ્રેમનો જન્મ ન થતો હોય તો એ સ્ત્રી પોતાની છાતીએ લગાવીને બાળકને પેટ ભરાવે જ નહીં. પ્રેમ તો ત્યાં, અને હું બહુ સ્પષ્ટપણે કહું છું કે આ જગતમાં સૌથી સુંદર સ્ત્રીનું દ્રશ્ય જો મારી દ્રષ્ટિએ કોઈ પવિત્ર દ્રશ્ય હોય તો એક બાળક એના ઢાંકેલા સાડીના પાલવ નીચે બાળક જ્યારે પેટ ભરતું હોય અને એ માતાના મનમાંથી જે વિચારધારા બાળક માટે વહેતી હોય એનો અહેસાસ જો કોઈ પુરુષ કરી શકે તો એને ખબર પડે કે એ સૌથી પવિત્ર સ્વરૂપ છે જ્યારે એક બાળકને એની માતા પેટ ભરાવતી હોય. આનાથી કોઈ પવિત્ર સ્વરૂપ સ્ત્રીનું હોય જ ના શકે, આ મારું માનવું છે. કારણ કે એ અદ્ભુત પ્રેમની ધારા વહેતી હોય ત્યારે પેલું બાળક એના નાજુક હોઠથી જેટલું માતાની છાતીથી એનું પેટ ભરતું હોય એના કરતાં 10 ગણી 100 ગણી ધારાઓ એના મનમાંથી બાળક માટે વહેતી હોય છે. અદ્ભુત સૌંદર્ય. અને મને તો દુઃખ એ વાતનું છે કે આ વસ્તુ કોઈ સ્ત્રીઓ પણ પોતાની રજૂ નથી કરી શકી. એ મહેસાસ કરી શકે છે, મહેસૂસ કરે છે, પણ રજૂ નથી કરી શકી કે આવો અદ્ભુત આનંદ અમને થાય છે. આવું આ સ્વરૂપ અને એની વાતો છે. તમને એવું લાગે છે કે નહીં આપણે ખરેખર ધાર્મિક કથાના આયોજન કરી શકીએ? આ તમે બધા સાંભળો છો એ ઉપરથી કેમ લાગે? પણ એ મારી ધાર્મિક શું પારિવારિક કથા, સોરી, ધાર્મિક કથામાં તો હું નાનો પડું, હું સંત નથી ને, પારિવારિક કથા. પણ એમાંય પાછા બધા આમાં હા હા કરો ને પાછા ઘેરે જઈને ઝૂલે બેસીને એને મોટી ઉંમરે પૂછો નહીં તો પાછી કથા નકામી થાય કે ભાઈ તને ગમે કઈ સાડી, એ તો કલર કે, હવે કોઈક પૂછે તો કેવા થાય. એટલે આ હમણાં ઝઘડો એક એવો થયો કે ના પાડીએ તો કેસર ઘરમાં લઈ આવે. કેસર એટલે બાયની પેલી કેરી. ના પાડો તમારા ભાઈને કહું છું કે મને વલસાડના પેલા તોડા ભાવે છે, તોય એ કેસર લઈ આવે, મને મૂળ ન ભાવે. લ્યો હવે આ અરે કેવી કેવલી વલસાડી કરીને મને કઈ શબ્દ ભૂલાઈ ગયો. રાજાપુરી, રાજાપુરી ભાવે નહીં. પાછા અમારે હકીકત કહું છું, હમણાં જ આ 4-5 દાડા પહેલાનો પ્રશ્ન છે. છે હું માથાકૂટ, ફોન આવ્યો હતો કે આ મને પેલા ભાઈ કે આ ખોટી મગજમારી કર્યા કરે એમ કરી ફોન કર્યો. મેં કીધું વાત તમારી બરાબર છે, હું આ તૈયારી કરું છું અને તમે 11:30 ફોન કર્યો છો એવું શું? મને કે પણ અત્યારે માથાકૂટ છે, કેવું કોને? તો પાછી એ વળી મને કે સુધારી સાહેબને ફોન કરો એટલે ખબર પડે હું હાચું હું ખોટું. ભાઈ હું ક્યાં મોટો ન્યાયાધીશ છું? એનું છે હું કયો હવે કે કેસર કેરી ઘરમાં લેવો એમાં 8 વાગ્યાની માથાકૂટ કરે છે કે મને રાજાપુરી ભાવે, મને રાજાપુરી ભાવે. હું એને કહું છું કે કાલે હું રાજાપુરી લાવી દે તો કે તો આ લાવ્યા હું કામ. પેલું હમણાં એક પિક્ચર આવ્યું હતું કે ચા કેમ મંગાવી, એ કોફી તે કેમ મંગાવી? સીધું પણ આને કેમ પોગવું એમ? મારે દલીલ અને અપીલમાં ફેર છે. આમ જો ખરેખર તો આ ઓછા છે ને એમાં મજા આવે છે. હાલો બધા સમજે તો છે, પણ તમને આવડું ઘેર જઈને પૂછવાનું તો યાદ રહે કે પૂછો. એકાદ પ્રશ્નમાં તમારા એકાદ પ્રશ્ન અહીંથી લઈ ઘરે લઈને જાઓ અને એ તમે એને જ્યારે પૂછો, અને મેં તમને એનું સ્વરૂપ કીધું છું પાછું ગમે ત્યારે ઘરમાં બધા બેઠા એ ઓલું તને હાડી કઈ ગમે એ તો કેતો કલર મને કાલે ઓલા સાહેબ કહેતા હતા કીટીનું. આપણે અત્યારે બોલવાના એક એ બોલવાના વિષય ઉપર જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ એને બરાબર સમજવો છે. શબ્દોમાં તો કેવી તાકાત છે, એ લય ક્યાં કેવી રીતે વાપરવો. અમારે એક બહુ ભક્ત ભાવવાળા ભૂદેવ પીએસઆઈ થયા. પછી સવારમાં ગયા એટલે પેલા કેદીઓ, આ પેલા દોરા તોડવાવાળા ને એવા બધા હોય ને છૂટક્યા, બાઇક ચોરવાવાળા ને એવા 8-10 પકડાણા. એટલે એ ગાયત્રીના મંત્ર બોલતા બોલતા, હનુમાનજીના મંત્ર બોલતા બોલતા એ પેલા લોકોને એ કે આજે તો જે અત્યારે જે પેલા ગ્રહ ચાલે છે આવા છે અને અત્યારે પેલા મુહૂર્ત બધા આવા છે ને એટલા બધા કેદીઓ છે, એ બધા કેદીઓને હવે તમે શાંતિથી એને ભોજન લેવાય દો ને પછી એને સરસ મજાનું પાણી પીવડાવો. ત્યાં એ ભાષા હાલે? એ તો કોકના ગળામાંથી સરી બતાવીને હાર થોડો છે ઠમઠોરે તો મેળ આવે. ત્યાં એ ભાષા કઈ ધાર્મિક ભાષા થોડી ચાલે, એનો જેવો વ્યવસાય. એટલે હું કહું કે આ જે ભાષા છે લાગણી ને પ્રેમની છે, એનું હું તો એમ કહું, આ હમણાં અમારે પાસે 65 વર્ષની વયે છૂટાછેડાનો કેસ આવ્યો અને એ બહુ સારી માથાકૂટ એમાં હતી, માંડ માંડ એનો મેળ પાડ્યો. બેમાંથી એકે માફી ન માગી, પ્રશ્ન બધે એટલે અટકેલો હતો. બે એવા આઠે ભરાયેલા અને બે ફી ભરી 25-25 હજાર.
અને બે કોર્ટમાં આવ્યા એમ. અહીં સુરતની વાત કરું છું, આપણા સૌરાષ્ટ્ર સમાજમાંથી નહીં, બીજા સમાજમાંથી. એટલા બધા હઠાગ્રહ થઈ ગયા, નહીં કે છૂટા છેડા જ લેવા પડે. મેં કીધું હવે આમાં કંઈ રહ્યું નથી, આમે હમણાં છૂટી જવાના છો, આમાં કંઈ રહ્યું નથી. ભગવાને થોડું ઘણું શરીર આપ્યું હતું, એ વેદના બેની વચ્ચે ઊભી કરીને બાળી બાળીને તમે હજુ આમાં કંઈ રહ્યું જ નથી. હવે હું કામ બીજું આ લાંબુ કરો છો? ના પણ એ કે પણ મેં તો સાંભળો, છૂટાછેડા લેવા છે, તમે અલગ રહેવાનું ચાલુ કરો ને, એમાં ક્યાં કોર્ટનો સિક્કો મારવાનો? અરે પણ કે પાકા પાયે ડિગ્રી જોઈએ, એમ ડિગ્રી જોઈએ. મારે સમાજને કેવું, જો હું આનાથી છૂટી ગયો. એટલે ભાઈ હવે આમાં આ શરીરમાં કંઈ દેખાતું નથી, પણ બાપા એટલા ગરમ થાય, ખુરશી આખી હલબલાઈ. એ મને આમ કે જ કેમ એમ કીધું તો કીધું. હવે આ એની ઘરવાળીએ આખા આખા 22 વર્ષ સુધી કોઈ પુરુષને નહીં ચાહીને પોતાનું શરીર તન મન ધન બધું એને સમર્પિત કરી દીધું, અને સમર્પિત કર્યું તો એનો હક છે, એને કંઈ ભૂલ લાગી હોય, એને જે બહુ સારો પુરુષ ચાહ્યો હતો. અને સૌથી વધારે સ્ત્રીઓ દુઃખી એ થાય છે કે એક બહુ સારો પુરુષ ચાહે અને પછી એ પુરુષ જે મેળવે એમાં ક્યાંક ક્યાંક ખામીઓ દેખાય, એટલે એનો દીકરો પાછો ન પડે, એટલા એ દીકરો એનો કાચો ન રહી જાય, એટલે એના પતિમાં જે ગુણ ઘટતા હોય એ બધા જ ગુણો એના દીકરામાં પરિપૂર્ણ થવા જોઈએ, એવું સ્ત્રીઓ બહુ વિચારે. તારા બાપાને ક્યાં એ ખબર પડે, તું તો ધ્યાન આપી એમ કે પાછા. પણ હવે એ ક્યાં, હવે કેમ સમજાવું કે એ બધું પોસિબલ નથી એમ. એટલે મેં એને કીધું કે તમે છૂટા રહ્યો ને, આમાં તમારે બોલીને બગાડવાની કંઈ જરૂર નથી. તમે શું કામ આ ફેમિલી કોર્ટમાં એસી એક તો આપ્યું છે જેવું ચાલે છે, એમાં બીજી ગરમી શું કામ પેદા કરો? અમને તો શાંતિથી બેસવા દો. કે ના ના, એ તમે સાહેબ એ કે કરી જ નાખો ગોધરામાં. બોલવાને કારણે બે આટલી વર્ષ જે સાથે રહ્યા હોય અને એક નાના એવા શબ્દોની આમથી તેમ પેલી ઘડિયાળ ફેરવી એમ થઈ જાય, એટલે આ બધું ધનક પનક થઈ જાય. કારણ કે આપણે જે જીવનશૈલી જીવતા હોય એનાથી અલગ જીવવાનું આવે તો આપણાથી પસંદ અને સહન નથી થતું, પસંદ અને સહન નથી થતું. જો હું તમને એક બીજી વાત કરું, પેલા